મેં પેલો ધીરભાનો છોકરો નહીં, તે એ મારા છોકરાને લઈ ગયો છે હાથી.
વાહ. હા, ચોકણે રહી યાર.
પેલી કંપનીમાં લઈ ગયા છે, પેલું કોક વાટલીઓનું બનાવવાનું કોક કહેતા હતા.
હા.
તે મારે ઈવન કહેવું છે કે દાબીને પગાર કરાવે.
વાહ, હા, બરોબર છે, કેવું પડે.
એટલા બધા ઈવન કંજાવું છે ને એ ઓન હોય રહ્યું છે કે તે કીધું જઈને કહેતા આવું, થોડો ઠપકો આલું, નકર પછી આપણા છોકરા મથામાં મરી જાય.
વાહ હે. હા. વાહ, તારે અત્યારે તો કેવું પડે ભાઈ, આ તો શું છે કે પૈસાને કેવું પડે, કેટલી આવશે મજે આપણે પગાર કેટલો આવશે ને કેવું પડે ને.
પૈસાને કહો પણ પગાર ચાલુ કરે, કી તારીખ કરાવવો એ ઈવન બધું કીએ પરું. એટલા બધા ઈવોના કને <coughs> જાવું છે.
હા. હા, બેઠા દિલવાળા.
આ બેઠા જુઓ ઓ
એ આવરા આવરા આવરા
ઉવ્વ ઉવ્વ ઉવ્વ.
ઓ આવો, રામ રામ.
આવરા આવરા. ઓય, હું હાથી લાયા છો?
ઈવોને હું લાવ્યો છું હાથી.
શું માટે તમારે વળી લાવવું પડ્યું?
પેલા છોકરાને મારા લઈ ગયા છે કે તમારો છોકરો જો કંપનીમાં ગયો છે,
હા, એ અમારો ભત્રીજો જો ને, અમારો ભત્રીજો છે ભાઈ.
એ ભત્રીજો છે કે? હા, તાણી એ લઈ ગયો છે મારા છોકરાના હાથી.
હા,
તે કંપનીમાં પછી પગારનું તમે હાવખા પેલું એ કરાવો, ઓછું તો ન મેળાવે.
ના ના, પગાર તો તમે વચમાં રહો ને તો અમારા ભત્રીજાને મૂકો કે ભાઈ હવે રાયતુભાના છોકરાનો પગાર કના રહી હાથસવીને અલાવજે, બરોબર કે?
પગાર થોડો વધારે કરાવજો પાછા. ઉવ્વ ઉવ્વ ઉવ્વ.
પેલી કંપની બનાવી છે કોક પેલું
શેની કંપની બનાવી છે?
પેલી વાટલીઓ બનાવવાની કંપનીઓ છે.
હા, વાટલી બનાવવાની સ્ટીલની.
ઓ ના ના, પેલી અહીંયા આવે છે કે પેલી આ હાલ આ ડીચો નીકળી છે આપણા, એની પેલી કાગળની ફેક્ટરી જમનાર બનાવી છે પાછી.
વાહ, કાગળની.
એ કહાના માટે બનાવે છે એ?
આપણે નાસ્તામાં અમુક રાખતા પાર્ટીઓ નાસ્તા, એ નાસ્તામાં વાટલી વપરાય, એ વાટલીઓ છે ગોઠી આલે છે.
ઓવે ઓવે, હા, પેલા ગોઠિયા હાલ છે. આ એ રી વાટલી કંપની.
હા, એ વાટલી બનાવી છે.
હો,
પણ અમારે તો છોકરાને પગાર જોવું છે દાબીન ભાઈ.
તમારો પગાર હું
દીપાને પગાર થોડો વધારે લાવજો.
હું
હલાવો હોય ને?
ઉવ્વ.
વાહન એટલા પેલા કીધું હેડો તે તમે કોઈક બે શબ્દ કહો.
બિચારા મજૂરી કરે એટલે પગાર થોડા.
ના, પગાર હું તમારે કમ્પ્લીટ હલાવો પાછું.
હા હા,
બે ત્રણ જણે મને કીધું તું કે ધીરભાન તમે વગર દાબીને કહેજો ને કે પગાર ઓછો કરાવી છોકરા મઠામાં મરી જાય.
એટલા અમે આયા કહેવાય.
અમારે એ જો ને તારનો આ ઢોરોમાં મારે તો વખો ઘણો આવી ગયો છે, એકલા ટોરણ કરવું પડે છે.
એવું છે તે અને ઈવન પગાર કઈથી નક્કી કરવાનો હતો? ચાલુ
પગાર આ દિવાળી પાછળ એનો પગાર નક્કી થઈ જા.
દિવાળી પછી કરવાનો છે.
દિવાળી પછી
એટલે આમ કેટલો કરાવશો?
ફેક્ટરી નવી ચાલુ થઈ, પગાર સારો કરશે પાછો.
હોવા આમ વગર વ્યવસ્થિત કરાવજો ને કે અમારે ઉપાધિ થાય
વ્યવસ્થિત કરાવજો.
અને તમે ઠપકો આલજો, એનો છોકરો કોઈના વાદે સળા ના પાછો,
પછી.
ના ના, એ તો છોકરાને મોકલજો પાછા તારે.
નકર તો ગાલ ઘેર રહી જા.
છોકરા તો હું મેકલી દઉં છું, આમ છોકરો સીધો પાછો કોમો તો જાય.
ઉવ્વ. છોકરો સીધો. ઉવ્વ, વાત સાચી.
હા, થોડા રહેવાનો થોડો એક છોકરાને.
હા
કે તમે ઓન હોય જ રહો છો.
હું આ ઢોરો કને જ રહું છું, અમારે હવે ભત્રીજો આવી જા. અમારે
આ ઓન ગોબરાજીને બોલાયા, કીધું હેડજો, કીધું મારે હાથી કી છે, ચો જાવું છે? હું કીધું ધીરભાઈને જવું છે, પેલો પગાર નક્કી કરવું છે.
હા, મને કી પગારનું નક્કી કરો હાથી તારે.
તમારે એ કંપની જોવી છે?
જોવી છે કંપની બતાવો તો વળી હારો મને ખબર પડે.
જોઈ છે કંપની કેવી છે, બતાવે તો સારું.
હા, જોઈ લે ખાલી.
વાટલી બનાવવાનું વાટલી
વાટલીઓ. આ તો વાટલીઓ મશીન બનાવે.
વાટલી પડી.
મશીન.
આ મશીન આરી હા
આટલી મશીન આરી. બાહુ અરે આપણે નેતાના દાદા હતા.
હા, હેડો આપણે જઈએ ને તાળા.
આપણને મોકલ મોકલ કરે ને કાકો આપણને શું પડ્યું હોય.
હા, શું પડી
લેડો ભેગા જાય.
હા, જઈએ એમાં કઈ જઈએ.
લેડો. આપણને મોકલ મોકલ કરે ને મોકલ મોકલ કરે.
કાકો મોકલે આ ચોરી થાય છે.
આપણે તો આ વાટલીઓ બધવાની પડી છે હજી તો.
આપા વાટલીઓ બધવાની પડી.
આ વાટલીઓ કેટલી પડી છે? હા, ખૂબ પડી વાટલીઓ. જબ્બર વાટલીઓ પડી હો.
હા, વાટલીઓ જબ્બર પડી. અમે આપણે જોઈએ અમારજી.
આ જો બાબુ, એ ઓમ કઈ વધવાની યા બતાવ યા.
હા, બધે તું મને તો નહીં આવડતી. આમાં કાકાએ પહેલી વાર મોકલ્યો.
ઓમ કરે એ ઓમ બધું ઢગલો કરવા.
હમ આ તો પાછી હે આપણે પેલું મશીન જોવા જઈએ. આમાં કાવે છે.
જોતા હેડજે.
આ એનો રોલ હે ને, આ રહ્યો આ એનો રોલ.
ઓવે એને રોલ આવી. હા, આ પડે બીજો રોલ.
આ વચ્ચે બની વાટલી.
વચ્ચે બને.
આ રોલ હોય ભણાવવાનો અને હવે પગાર હેડાડવાનું, પછી હવે ચોથી ચાલુ કરવાનું, ચોથી ચાલુ કરવાનું.
ઓવે ઈ પડાવવાનો. ના ના, એ તો ઓવે.
ફાવશે કોઈ
હા હો, ફાવશે આપણે. તાર મોકલ્યા રહવું તો પડશે જ કે આપણે હવે.
તાણે હવે લવું પડશે.
ઓવે, આપણે રહેવું પડશે હવે.
ત્યાં આપણે જઈએ બાયણે.
લેડો તમે બહાર જાય.
જો મારા ભત્રીજા કંપની બતાવી કે મારું
ના વાતાય કંપની સારી દેખાય છે હો.
વતાડી.
શેવી દેખાય છે મારું?
જોરદાર આમ ફટાફટ ફટાફટ ખેંચ જ છે વાટલીઓ.
કોઈ ઈવન તકલીફ પડે એવું છે?
ના, તકલીફ જેવું તો નથી.
નથી કોઈ તકલીફ જેવું ઈવન.
અને ખાવાનું ક્યાં રહેશે કે અહીંથી ટિફિન લઈ જવું પડે?
ખાવાનું હાલ તો આ દિવાળી સુધી ટિફિન જ આલવાનું છે.
એ કે મારા છોકરો કહેતો કે મને ટિફિન કરી આલજો ને કે મારે હલાવડતા ખાવાનો.
કરી આલજો ભાઈ, અમે હવા વહેલા ઉઠીને ટિફિન કરી આલીએ છીએ.
ના ના, એ જો ને હવારોને જોઈને ટિફિન કરીને કમ્પ્લીટ કરીને મેકલ્યો છે, બાઇક લઈને મેકલ્યો છે.
હમ બાઈકમાં કીધું છે ને, અમે એ ધણી કીધું કે દિવાળી પાછળ તો હું તમને પગાર કરું એટલે તમે અત્યારે પગારમાં પેટ્રોલ લઈને આવજો.
બસ તાણ એની કંપનીમાં આપણે એને રાખી જ દેવો છે, પગાર વ્યવસ્થિત કરાવી દેજો.
મશીને પણ કેવો મોટો મોટો દેખાય મશીન અમે જોયો હો.
જોયું ને તમે મશીન?
હોવે.
મારું છોકરું બગડે છે પાછું દાડા દાડે.
ના, એટલે તમે ધીરભા હાથે રાહીને એને થોડો વ્યવસ્થિત રખાવજો હો.
હું હેઠ સુધી પહોંચેલો છું પાછો.
હોવે
હેતર મેતર કોઈ મને ખબર નહીં પડતી એમને.
હોવે
ઘરચી કંપની હું જોઈ છે, પણ મારું છોકરું રખડતું કે અને મારા ભત્રીજા કે કાકા આપણે મારો કહે છે ભાઈ એને હાથી લઈ જાઉં.
હમ હોવે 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 હોવે.
કીધું જો તો પણ છોકરું સુખી થતો હોય તો આપણને શું દુઃખ છે ભાઈ?
હા, વાત સાચી છે.
આરામ પૂરે છે ભત્રીજા, તું તારે કે જઈને ઘેર જઈને તે ઘેર લઈને બાઈક લઈને જઈને કહેવા જતો.
હોવે. હા,
એમ તો પાછા આ રહ્યા આડાવાળા ફરેલા છે, અનુભવ વાળા છે પાછા.
વાત સાચી. એટલે આ કોઈ છે કે મશીને હારા છે બધું.
હા, મશીન મશીન આમ જોયો આપણે સારો છે મશીન, બધી કંપની ખાસી મોટી દેખાય છે.
તાણ મશીન હારો તાણ પર ખાસી વાટકીઓ પડી.
કેટલી વાટકીઓ પડી છે.
વાટકી બનાવે ને મશીન, અત્યારે તો નવા નવા મશીન નીકળ્યા છે.
એટલે આમ ગોઠવી ગોઠવીને થપ્પા બનાવતા હોય છે
ના ના, ખાલી દસ વાટકીઓમાં મેકવાની, બોધો કરીને સાઈડમાં મેકી દેવાનું.
એવું છે. તો તો ફટાફટ પાર આવતો છે
હા,
તો તો ફટાફટ પાર આવતો.
દસ દસ ગણવાની.
ફટાફટ પાર આવે. અને આ તો બાર મહિના થાય એના છે ડબલ પગાર થઈ જાય.
એવું છે.
વાહ,
તો તો આ એક છોકરો ગણિત ગણીને પેક કરી આલતો, બેલો ઠેલીઓ પેક જ કરતો હોય છે.
હા, તાણ એવી બધી સારી કહેવાય.
તો હારી કહેવાય તાણે અમને લઈ જા હાઈ.
તાણ અમને લઈ જા,
મારું બેટું આ ડોકલું કે જાય મારા જ આવશે. હવે ડોકલા કોણ લઈ જાય? તમારે હાલ ના જવરાય.
આમ ગુબરાજી આપણે બે જણા જતા રહીએ ને ચાલે.
અમે બે જણા જા ચાલે.
અલ્યા તમે બે જો તો ચાલે, પણ પછી ઘેર તમારે ઢોરવાનું.
ધોરણ તો કોઈ વાંધો ના, તો અમે સો વાગે જવાનો, અઢારસો વાગે પાછા આવશો.
પણ લ્યા મારું બેટું હું તો જઉં તો ખરો, પણ મારે તો ભેંસ અથવાર છે.
હા, તો મારે ગાય તો અથવાર છે કે
તો મારું બેટું મારે તો અહીંથી મોડો છોડે. કેટલા વાગે છોડે છે?
હા,
કેટલા વાગે અહીંથી છોડે છે?
આઠ થી આઠ.
તો તમારે ભેંસ વાળો હલાડો થાય.
તો તો ના મેળ આવે.
મારે તો શેડી પછી આપણો વાટ જોઈ રહ્યું કે કઈ આવે કઈ દઉં તો તો મારે તો નથી જવું.
તાણ તો તો અમારે તો આપણો ન જવાય ને.
માં અમારે તો હોય સોય બરાબર છે.
તાણ
અલ્યા તારી મારે તો શું કેવું, આ બે બે ડોહીઓના ગુલામી છે અને આ ફેક્ટરીમાં ગમે જાય, આ બે જણા નહીં જાય, આ ગુલામી કરે જાય. હવે કોમ કરો, તમારે ન જવું ને તમારો છોકરો જાય છે કે બરોબર છે, એટલે હડવા દો.
હા હોવે
અને તમારે ભાડમાં કોઈ હોય તો કહેજો પાછા.
ઓહો,
તમારા ભાડમાં કોઈ હોય ને મેં ભત્રીજો કોન્ટેક્ટ કરી દે પાછો
હેડો તો અમે તો ઢોર હાચવશો ને છોકરાને તમે વ્યવસ્થિત પગાર કરાવજો.
તમે જોવો તાણ.
આ જવાબદારી બધી તમારા બોડા આવશે.
પગારમાં. જો હું તમને કહું રાજુજી ગોબરાજી, પેલું પગથિયું સળ્યા, હા, એ થોડું એવું લાગે, બીજું પગથિયું સળ્યા એ તો થોડું બે પાંચ વાર થાય ને તો તમારા છોકરા ગામમાં લાયકા થશે.
હા, ઓવા ઓવા, હા, ઓવા ઓવા, વગર લાગે.
અને ધીરભાને યાદ કરશો પાછા.
ભાઈ તાણ આપણે એવું જુએ તાણે.
એવું જ જુઓ તાણ આપડે તો.
ધીરભાના ભત્રીજાનું નામ હેડ છે ગામમાં.
એ વાત સાચી થાય એવું
કના ભાઈ છોકરો હીરો ધીરભાનો છોકરો પાડ્યું ને આ લઈ જઉં છોકરાને, રાયતુભાઈ છોકરાને આગળ લાવ્યો.
રાતે તો રાખજો પાછા, હોવા આપતા એવું હાથે મોકલજો પાછા.
ના ના સારું કહેવરાય. ના છોકરાને તો કીધું કીધું લેવાનું ભત્રીજાને કીધું કીધું તું તાર હાથી લઈ જ જા.
તાણ હું એ તો આ તો રાગે રાગે તમે પહેલું સડ્યા, બીજું પગથિયું સડ્યા, એવી રીતે તમે જો તો અત્યારે હાફ દઈને તો આપણને કઈ ના મળે.
અને વળી આ બાર મહિના રહે તો તો પગાર ખાસો થઈ જા પાછો.
તાણ ખાસો થઈ જાય તાણ
વળી બાર મહિના કાઢીને બે વર્ષ થાય કે તો પગાર વધતો જા પાછો.
હબળો પાછા હું તમને કહું, જો આ દિવાળી છે કે દિવાળીના ધમાકા બધા ઓફર હશે બરોબર, એક આ બે મહિનો બે મહિના ભરશી તો કે ડાયરેક્ટ એનો દસ હજાર પગાર થા.
વધતો જ જાય. હા, ઓવા ઓવા ઓવા,
બાર મહિનાનો પગાર કેટલો?
હા,
એક લાખ ને વીસ હજાર.
વીસ હજાર રૂપિયા થા.
તો તો સારો કહેવરાય ન કહેવરાય?
હારો કહેવાય. ઓવા તાણ બરાબર એવો કરાવજે
ના ના બરાબર છે, એવો કરાવજો તાને.
તમારે વીસ હજાર ખર્ચા પાણી જો એમાં લાખ રૂપિયા કોના?
તાણ.
ના ના વાત સાચી છે.
એ વાત સાચી છે.
એનો છોકરો સીધો છે, એનો સીધો છે કે હા, અને નોમ વચ્ચે મારા ભત્રીજાને વચ્ચે કે એ
ઓવા, હમ, વાત સાચી છે.
ના કોક છોકરા કમાહ
તો હું એનું સાચું કહું છું પાછું.
ઓવા,
કોક કમાહ તો આપણે એમ કઈ ગાય બીજી ભેંસ બીજી લાવવી છે તો આગું કરવા થાહે.
હા, એવું કરવા થા.
ના ના સારું છે,
આ પોચ પછી પડ્યા છે ને તો ગામમાં બધા ઓળખશી પાછા.
વાત સાચી છે તમારી કે.
વાત સાચી છે.
કરશો કોઈ પોણી પાવા નહીં આવે પાછું
એ વાત સાચી.
કોઈ નહીં આવે.
તમને.
અને અત્યારે તો આ જમાનામાં તો કોઈ પાણી ના ભાવે.
અને આ ઉચ્ચાર થઈ જાવ આમાં.
અને આ જમાનો પૈસાનું ઓળખે છે,
હોવે, વાત સાચી છે.
વાત સાચી છે.
મને એકને નહીં ઓળખતા.
ના.
જો તમારા કીધા પોચ પછી પડ્યા હોય ને સાહેબ કે આવજો ભાઈ, હાલ હું ગમમાં નીકળું છું ને
હોવે,
હા હા, તે બોલાવતા
પંદર જણા મને બોલાવે છે.
વાત સાચી છે.
હશે.
ભત્રીજો પેલા જો છે, મને ખબર છે પાછી કે બાકી હું જાતો છું,
ના ના, સારું કર્યું હેડો, એટલું ગોઠવ્યું છે તે.
હું ગોઠવી દીધું, હું કમ્પ્લીટ.
બસ બસ, તાણ આપણો પ- પૈસો ભેગા થઈએ કે.
તમારે હવે આટલું બે વાર હા ખાઈ દો ખાલી, બરોબર કા?
બરાબર બરાબર.
એ તો ભાઈ જો જ્યાં કોમે જ્યાં છે કષ્ટી પડશે, બધું તકલીફ પડે.
હોવે હોવે ભાઈ, બધું જ થાય.
બેઠા બેઠા કોઈ ખાવા હાલે?
ના.
ના.
તમે મજૂરી જો તો આખો દાડી વાઢો ને તાણે તમે સો બસો રૂપિયા ભરો, અને આ તો બેઠા બેઠા વાટકી બનાવવાની છે.
હોવે.